એમાં ભમર સરીખા
એ હા બા.
એક ગુણ તો કાના એમાં એસો ભયો.
કેસો?
ભમર ને આવે પા. સંપા વર્ણી હું રાધિકા, ભમર સરીખા તમે દાસ. એક ગુણ તો એમાં એસો ભયો કે પ્રભુ, ચંપાના ફૂલ માથે ભમરો કેમ નથી બેસતો?
હા રાધા, ચંપાના ફૂલ પર ભમરો એટલા માટે નથી બેસતો કે ચંપાનું ફૂલ એટલું કોમળ હોય છે, જો ભમર એની માથે બેસી જાય તો ભમર એમાં ખુશી જાય અને ભમરનો નાશ થાય રાધા.
સત્ય વાત છે મારા નાથ. રાસે રમતા રમતા એ કાના, આજ કાને વિયોગની વેદનાના સમાચાર સંભળાયા પ્રભુ.
કહો રાધા.
એક ભગતે આવી સાર લાડુ ખાલી જમાયડા. ભગત હારે મનડા હરી એ મોહન, હોનાની નગરી સોડી પોકના પંથે રવાના થયા. આ વાત સત્ય છે?
રાધા, 32 જાતના ભોજન છોડી આજ મારા 56 ભોગ મૂકી એ ભક્તના ચાર લાડુ મને બહુ મીઠા લાગ્યા રાધા.
આજ તેવા તારા જેવા કઠણ હૃદયના પુરુષ નારીના દિલડાની વેદનાની વાતો શું જાણે?
જાણો છો રાધા?
પ્રભુ, કે નારીના દિલના વેદનાની વાતો શું જાણે? આજ નારીના દિલમાં શું વેદના વીતતી હોય તમે જેવા પુરુષ શું જાણે? તમે વિના એક ક્ષણ તો ક્યાં એ રાઘવ, એક પલવાર જો રાધાના દિલથી અળગો થાને તો વ્રજની નારીઓના દિલોના રાય રાય જેવડા ટુકડા થાય પ્રભુ.
ના રાધા.
રામા અવતારની અંદર તમે રામ બન્યા સીતા બનાવી હારે રાખ્યા. કૃષ્ણ અવતારની અંદર મુરલી મનોહર પૂર્ણ પુરુષોત્તમ શ્યામ બન્યા, રાધા બનાવી હારે રાખ્યા. ત્રીજી લીલા કઈ બાકી છે પ્રભુ કે છોડી અળગા થવાની વેળા આવી નાથ?
હા રાધા, કે પેલો અવતાર કે મારો રામા અવતાર, મારો જન્મ થયો રાધા. રાવણ જેવા પાપી રાક્ષસનો સંહાર કરી 14 વર્ષનો વનવાસ કરી ભાઈ ભાઈ મળી જિંદગી કેમ જીવાય એ મેં જીવી બતાવ્યું રાધા. ત્યારબાદનો મારો બીજો અવતાર કે કૃષ્ણ અવતાર, આજ મથુરાની જેલમાં મારો જન્મ થયો રાધા. નિર્દોષ મારા માત પિતાને જેલમાંથી છોડાવી ત્યારબાદ મામા કંસનો સંહાર કરી આ ભૂમિનો ભાર મેં હળવો કર્યો રાધા.
આજ પ્રેમ પ્રેમ કોઈ સબ કોઈ કરે, પ્રેમ ને જાને કોઈ, પ્રેમ જાણે.
પ્રકુભાણની બેટડી બીજો નંદનો લુહારો શ્યામ પ્રભુ.
હા રાધા, રાધા ને કૃષ્ણ જો આ જગતમાં ના હોત.
આ છોડી મત જા કાના.
રાધા, જો કૃષ્ણ ને રાધા જગતમાં ના હોય ને રાધા, તો કોઈને ખબર ના પડત કે પ્રેમ કોને કહેવાય રાધા.
ઘડીક વાર રોકાઈ જા, આજે મારા દિલડાની વાતો સાંભળતો જા પ્રભુ.
કહો રાધા.
આજ છોડી મત જા કાના, તમે વિના એકલા ન રહેવાય પ્રભુ. ઘડીક વાર થોભી જાને માર કાન, કરી દઉં મારા દિલડાની વાત.
ઘડીક વાર થોભી જાય તમારું કાન, કરો રાધા તમારા દિલની વાત.
પ્રીત તારી મોરલીએ બાંધી, શ્યામ તારી માયા મને લાગી.
હે પ્રીત તાર પાલવડે બાંધી, રાધા તારી માયા મને લાગી.
વૃંદાવનમાં વાટલડી જોતી, શ્યામ મારી આખલડી રોતી.
હે
લેતા જાશો તમારા વિનાની રાધા રડ કા.
અમે રે જાશું તો રાધા તમને લેતા રે જવાના. અમે રે જાશું તો રાધા તમને લેતા રે એ જવાના.
નાના રે એ હતા ને ભેગા બે સમાતા બાળ.
નાના રે હતા ને રાધા તેની ભેડા બે જમતા, બાડ રે પણાની પ્રીતો નવ બોલો મારી રાધા.
રૂવે છે નંદ બાબા, રૂવે છે જસોદા, રા રૂવે.
એ રોવે રે નંદ બાબા, રોવે જસુ મૈયા, રાધા રોવે જો મારી પ્રીતો ઘેલી રાધા.
એ કાના તારી યાદમાં ગોકુળની સુની ગલીઓમાં વાંસળીના સુર.
મારી રાધા તારી મારો, રાધા તારી યાદમાં દલડો રડે છે મારો. એક જ દીવાનો તારો શ્યામ છે, મારા રુદિયામાં રાધા તારું નામ છે.
કાના કાના રુદિયામાં તારું. પ્રભુ,
હા રાધા.
તમે કહો છો અમે જાશું, તમને લેતા જાશું.
હા રાધા.
યાદ કરો એ દિવસ જ્યારે તમારી ઉંમર 11 વર્ષ ને 52 દિવસની હતી, જ્યારે મથુરા નગરીની અંદરથી અક્રૂરજી જ્યારે ગોકુળમાં લેવા આવ્યા, ત્યારે તમારી જનેતા માં જશોદાને મુખે એમ બોલ્યા હતા, હે માં, અમે તો મથુરા જાશું, ફરી ગોકુળ આવશું, ત્યારે કપટ કરી નહોતા આવ્યો, ઈ જ કાળિયો ને.
હા રાધા.
સાચે જો વસન આપતો હોય, મથુરી મોરલીના સોગન ખાય, તારી રાધાના હૈયે હાથ રાખી કહે, અમે જાશું તમને.
હા રાધા, આજ મારી મધુરી મોરલીના સોગંદ ખાઉં છું રાધા. આજે તારા હૈયે હાથ રાખી કહું છું રાધા કે અમે જાશું તો તમને લેતા જાશું રાધા.
વસન ને વાયદા પ્રમાણે વહેલા આવજે હા.
હા રાધા.
એક પલ વાર મોડો થયો ને તો તારી રાધા કાળજે કટાર ખાય, તારા શરણમાં પ્રાણ દઈ દે.
હા રાધા.
છેલ્લી મારી અધૂરા મિલનની અધૂરી કહાની સાંભળતો જા પ્રભુ, સાંભળતો.
કહે રાધા.
પંખીડા ઉડી ગયા પગલી, પંખી.